ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ. રાજ્ય ધોરીમાર્ગ પર ફરી વળ્યા પાણી. ઝંખવાવ માંડવી રોડ પર ભરાયા છે પાણી. ખેતરાડી કાંસના પાણી રોડ પર ફરી વળ્યા. રાહદારી પાણીમાં ફસાતા સ્થાનિકોએ તેને બહાર કાઢ્યો. રાજ્ય ધોરીમાર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો સહિત અનેક લોકો અટવાયા હતા. ઝંખવાવ માંડવી રોડ પરના દ્રશ્યો છે, જ્યાં વરસાદી પાણીનો ભરાવો થયો. આ સાથે જ પાણીનો ભરાવો થતા ત્યાં લોકો પણ ફસાવાની સમસ્યા ઊભી થઈ. ઓનલાઈન પર સંવાદદાતા નિલેશ પટેલ જોડાયા છે. નિલેશ, વરસાદી પાણીનો ભરાવો, વાહન ચાલકો મુશ્કેલીમાં.
જી ચોક્કસથી, જે રીતે ઉમરપાડામાં સતત સવારથી જ અવિરત વરસાદ છે, 5 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, જેને લઈને નદી નાળા ઉમરપાડામાં છલકાયા છે. સાથે જ જો વાત કરવામાં આવે, ઉમરપાડાના જે રાજ્ય ધોરીમાર્ગ છે ત્યાં પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને ખેતરાળી જે કાસ છે, કાસ ઝંખવાવના મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરી રહ્યા છે અને જે સ્થાનિક દ્વારા વાહન ચાલકોને સામે પાર કરીને મહા મહેનતે બહાર કાઢી રહ્યા છે. અને જો વાત કરવામાં આવે, જે રીતે હજુ પણ ઉમરપાડામાં વરસાદ વરસ્યો છે, જેને લઈને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
જી બિલકુલ નિલેશ, આભાર તમામ વિગતો બદલ.